હેલો મિત્રો, કેમ છો? આજે આપણે સીપીસી ઉપર નવા પ્રશ્નની ચર્ચા કરવા જઈ રહ્યા છે. સીપીસીની અંદર એક પાર્ટ બીજો પૂછાય છે ક્વેશ્ચન નંબર સિક્સ અને સેવનની અંદર, તે છે સમય મર્યાદાનો કાયદો. તો આજે આપણે સમય મર્યાદાના કાયદાની અંદર મહત્વનો પ્રશ્ન જોવા જઈ રહ્યા છે. ક્વેશ્ચન નંબર સાતની અંદર પૂછાય છે કે સમય મર્યાદાની અવધિ અને શરૂઆત ક્યારે થાય છે, ઉદાહરણ આપીને સમજાવો છો. અને એની અંદર છ જેટલી વિગતો આપવામાં આવેલી છે. એ છમાંથી કોઈ પણ ત્રણ જેટલી વિગત તમારે અહીંયા ઉદાહરણ આપીને સમજાવવાની છે કે એની સમય મર્યાદાની શરૂઆત ક્યારે થાય છે, સમય મર્યાદાનો અંત ક્યારે આવે છે. તો એ ઉદાહરણ આપીને વિસ્તૃત તમારે સમજાવવાનું રહે છે. આજે આપણે જોઈશું પહેલે કે લેખત બદનક્ષીના વળતર માટેનો દાવાની આપણે વાત કરીશું. એ સાથે બીજી પાંચ એન્ટ્રી પણ છે, પણ આપણે ત્રણ એન્ટ્રી જોઈ લઈશું કઈ કઈ છે તે. હવે આ બધું ભૂલીને એક નવી વાત કરીએ કે આ સમય મર્યાદા કાયદાની અંદર એકસો ને સાડત્રીસ જેટલી એન્ટ્રી આપણને આપવામાં આવેલી છે, એટલે કે એકસો સાડત્રીસ દાવાઓ આપવામાં આવેલ છે, જેની અંદર અપીલ પણ છે, અરજી પણ છે, બધી વિગતો આપણને આપવામાં આવેલ છે. સ્થાવર મિલકતને લગતા દાવા છે, કરારને લગતા દાવા છે, હિસાબને લગતા દાવા છે, જંગમ મિલકતને લગતા દાવા છે, અપકૃતિને લગતા દાવા છે. તો જુદા જુદા દાવા આપણને આપેલા છે. તેનો સમય મર્યાદાનો ટાઈમ કેટલો છે, ક્યારે એ દાવા કરી શકાય છે, કેટલા ટાઈમની અંદર કરી શકાય છે, એની વાત છે. એટલે ટોટલ કેટલી એન્ટ્રી છે? એકસો ને સાડત્રીસ એન્ટ્રી છે, જેની અંદર મેં તમને કહી રાખું કે અરજી અને અપીલ જે છે એનો ટાઈમ ત્રીસથી નેવું દિવસ અને સાઠ દિવસની વાત કરેલી છે. બીજું સ્થાવર મિલકતને લગતા દાવા છે, એનો ગીરો ગીરોને લગતા જે દાવા છે એની અંદર બાર વર્ષ અને ત્રીસ વર્ષની વાત કરવામાં આવેલી છે. અહીં મેં તમને પાંચ બાબતો મેન્શન કરું છું, જેમાં લેખિત મૌખિક બદનક્ષીનો ટાઈમ કેટલો છે? એક વર્ષનો છે. પછી જંગમ મિલકતના જપ્તીનો દાવો એક વર્ષનો છે. કોઈ વ્યક્તિ જપ્ત જંગમ મિલકત જપ્ત કરી જાય તો એક વર્ષની અંદર દાવો કરવાનો હોય, અથવા તો મિલકત જે હેતુ માટે લીધેલી હોય તેનો દુરુપયોગ કરતા હોય તો એક વર્ષની અંદર દાવો કરવાનો છે. મિથ્યા કારાવાસ માટે એક વર્ષનો દાવો. એ સિવાયની જેટલી બી એન્ટ્રી છે એના માટે સમય મર્યાદા કેટલી છે? ત્રણ વર્ષ. તમારે આંખ મીચીને લખી દેવાનું ત્રણ વર્ષ કોઈ પણ એન્ટ્રી આવતી હોય તો. અપીલ અને અરજી માટે ત્રીસ, સાઠ, નેવું દિવસ અલગ વસ્તુ થઈ જાય છે આખી. તો આ પાંચ એન્ટ્રી છે એના માટે કેટલી ટાઈમ છે? એક વર્ષનો ટાઈમ છે કે જે દાવાની શરૂઆત ક્યાંથી થાય ત્યાંથી લઈને એક વર્ષ પૂરો થાય પછી તમે અરજી એ પછી તમે શું કરી શકો છો? તો દાવો કરી શકતા નથી. અને બાકીની બધી એન્ટ્રી માટે મેં તમને કીધું કેટલા વર્ષ છે, તો ત્રણ વર્ષ તમારે ધ્યાનમાં રાખવાના રહે છે. હવે આપણને જે આપ્યું છે કે સમય મર્યાદાની અવધિ અને શરૂઆત ઉદાહરણ આપીને સમજાવો, એની અંદર છ જેટલી એન્ટ્રી છે, એમાંથી તમારે ત્રણ સમજાવવાની છે. તો આપણે પહેલે એક ઉદાહરણ એક વર્ષનું લઈ લઈએ, બીજું ઉદાહરણ ત્રણ વર્ષનું લઈ લઈએ. ઓકે, તો એટલે તમારી બાકીની વિગત ક્લિયર થઈ જાય કે તમારે કેવી રીતે આન્સરને લખવાનો છે. ચાલો જોઈ લઈએ સૌથી પહેલે કે લેખિત બદનક્ષીના વળતર માટેનો દાવો, એના માટેની ટાઈમ લિમિટ કેટલી એ તમારા મગજની અંદર હોવું જોઈએ. તો એના માટેની ટાઈમ લિમિટ કેટલી છે? એક વર્ષ છે. એક વર્ષની અંદર તમારે દાવો કરવાનો હોય. એક વર્ષ પછી તમે જો દાવો કરવા જાઓ તો પછી દાવાને સ્વીકારવામાં આવતો નથી. ચાલો, લખવાનું કઈ રીતે છે? વ્યવસ્થિત બનાવેલું છે એવી રીતે જ તમારે લખવાનું છે. ત્રણ ઉદાહરણ અહીંયા બનાવવાના છે, બરાબર? ચાલો, કયા કયા ત્રણ ઉદાહરણ બનાવશો એની પણ આપણે વિસ્તૃત વાત કરીએ, પણ પહેલાં જે પ્રસ્તાવના લખવાની છે અંદર પ્રસ્તાવના નામ નથી આપવાનું, પણ જે વિગત લખવાની છે તે જોઈ લો.
તો સૌથી પહેલે આપણે જોઈએ કે લેખિત બદનક્ષીના વળતર માટેનો દાવો, પહેલી એન્ટ્રી આપણે જે એક વર્ષવાળી છે એ સમજી લઈએ, પછી એના પછી આપણે ત્રણ વર્ષવાળી અરજીને સમજીશું. ચાલો, એની અંદર જે વિગત લખવાની છે એની આપણે વાત કરીએ કે જ્યારે કોઈ પક્ષકાર સાથે લેખિત બદનક્ષી થયેલી હોય, કોઈ પક્ષકાર કોઈ પણ હોઈ શકે, એની સાથે લેખિત બદનક્ષી થાય તો જેની સાથે આવી લેખિત બદનક્ષી થાય તે શું કરી શકે? એને હક મળે છે કોર્ટમાં જવાનો, એટલે કે સિવિલ દાવો કરવાનો અથવા તો ફોજદારી દાવો કરવાનો હક મળે છે. અહીંયા આપણે સિવિલ દાવાની વાત કરી દઈએ, એટલે કે એને દાવા કરવાનો હક મળે છે. બાકી ફોજદારીની અંદર તો તરત જ શું કરીએ, એફઆઈઆર નોંધાવવામાં આવે છે. ચાલો, તો આવી બદનક્ષી થાય તો કોર્ટમાં દાવો કરવાનો હક મળે છે, એટલે કે સિવિલ મેટર જ છે એમ આપણે સમજી સમજી લઈએ, અથવા તો અધિકાર મળે છે. પરંતુ પરંતુ આવો હક માટે સમય મર્યાદા કાયદા અંતર્ગત સમય આપવામાં આવેલો છે. એ સમયની અંદર જ એણે શું કરવાનો છે? તો એ સમયની અંદર જ એણે દાવો કરવાનો છે. જો એ સમય વીતી જાય પછી જો એ દાવો કરે તો એની સમય મર્યાદાના કાયદા અંતર્ગત એ દાવો સ્વીકારવામાં આવતો નથી. તો યાદ રાખજો, ઓગણીસો ત્રેસઠનો કાયદો સમય મર્યાદાનો છે કે સમય નક્કી કરવામાં આવેલો છે. સમય મર્યાદાના કાયદા અંતર્ગત આ એકસો સાડત્રીસ જેટલી એન્ટ્રી છે એની અંદર આની પણ વાત કરવામાં આવેલી છે કે લેખિત બદનક્ષી થાય તો કેટલા ટાઈમની અંદર તમારે વળતર માટેની માંગણી કરવાની, તો એક વર્ષની અંદર માંગણી કરવાની. તો જેની સમય મર્યાદા કેટલી છે? એક વર્ષ છે. એક વર્ષની અંદર એણે દાવો કરવાનો અધિકાર રહે છે. જો એક વર્ષ વીતી જાય પછી એ દાવો કરી શકતો નથી. ઓકે, તો એ વાત કરવાનું છે કે એક વર્ષ સુધી દાવો કરવાનો અધિકાર રહે છે. એક વર્ષ બાદ જો દાવો કરે તો એને સ્વીકારવામાં આવતો નથી અથવા તો તેના પર બાદ મૂકી દેવામાં આવે છે, પછી કોઈ પણ કોર્ટ હોય. ઓકે, તો બદનક્ષીના દાવાની સમય મર્યાદા કેટલી છે? એક વર્ષ છે, એવું અહીંયા આપણે ધ્યાનમાં રાખવાનું છે. તો આ રીતે તમારે વિગત લખવાની છે. આવી વિગત બધી જ બાબતો માટે લખવાની. દાખલા તરીકે બગાડનું વળતર, તો બગાડ માટેની વાત કરવાની કે કોઈ વ્યક્તિ દ્વારા આવી રીતે બગાડ કરવામાં આવે તો એનો ટાઈમ કેટલો થવાનો? ઓકે, તો એનો ટાઈમ ત્રણ વર્ષ રહેવાનો. તો એની પણ વાત તમારે અહીંયા કરવી પડશે. પણ આપણે ખાલી અહીંયા બદનક્ષીનું ઉદાહરણ લઈએ છે એક વર્ષવાળું, તો આપણે એ અહીંયા લખી દેવાનું કે જ્યારે કોઈ પક્ષકાર સાથે લેખિત બદનક્ષી થયેલી હોય, જે વ્યક્તિ સાથે આવી બદનક્ષી થાય તેને શું કરવા શું મળે છે? તો દાવો કરવાનો હક મળે છે, એ સિવિલ કોર્ટની અંદર જઈ શકે છે. ચાલો, પણ સમય મર્યાદાના કાયદા અંતર્ગત એના પર ભાર મૂકેલો છે કે એ ટાઈમ કેટલો છે? એક વર્ષનો જ છે, કે જેણે દાવો કરવો હોય, જેની સાથે આવી બદનક્ષી થયેલી હોય તે એક વર્ષની અંદર જ દાવો કરશે. જો એક વર્ષની અંદર દાવો ન કરે તો પછી સમય વીતી જાય છે. સમય મર્યાદાના કાયદા અંતર્ગત પછી કોર્ટ એ દાવો સ્વીકારતી નથી, એ ભાઈ કંઈ કરી શકતો નથી. ચાલો, તો આ વાત અહીંયા વિગતની લખવાની. ચાલો, હવે બીજું લખીએ અહીંયા કે સમય મર્યાદાની અવધિ. તો આ લેખિત બદનક્ષી માટેની સમય મર્યાદાની અવધિ કેટલી છે? ટાઈમ કેટલો છે? એક વર્ષ છે. એક વર્ષની અંદર કેસ કરવાનો રહે છે. પછી બીજી બધી બાબતો આવશે તો કે ત્રણ વર્ષ, ત્રણ વર્ષ, ત્રણ વર્ષ. અહીંયા મેં વાત કરી ગયો છે કે મિથ્યા કારાવાસ છે તો એક વર્ષ, લેખિત મૌખિક બદનક્ષી હોય તો એક વર્ષ, જંગમ મિલકતની જપ્તી કરે તો એક વર્ષ, મિલકત અને અન્ય હેતુ માટે દુરુપયોગ કરે તો એક વર્ષ. એ સિવાયના બધા માટે ત્રણ વર્ષ છે. મેં તમને કીધું સ્થિર સ્થાવર મિલકતના ગીરોને એ બધી બાબત માટે અલગ છે, અરજી માટે અલગ છે, અપીલ માટેની સમયમર્યાદા અલગ છે. પણ એકસો સાડત્રીસની અંદર ઘણી બધી વિગતો, લગભગ એકસો ને દસ જેટલી એન્ટ્રીમાં ત્રણ વર્ષ જ આવે છે. અહીંયા કેટલો વર્ષ છે? એક વર્ષ છે. આની સમયમર્યાદાની અવધિ કેટલી છે? એક વર્ષ છે. ચાલો, સમયમર્યાદાની શરૂઆત ક્યાંથી થાય? તો જ્યારથી આ લેખિત બદનક્ષી પ્રદર્શિત કરવામાં આવે અથવા તો પ્રસિદ્ધ કરવામાં આવે કોઈ પેપરની અંદર, લેખિત છે એટલે કોઈ જગ્યાએ છાપકામ કરેલું હશે, પોસ્ટરમાં કંઈ લખેલું હશે કે આવો છે આવો છે વગેરે વગેરે વગેરે. ચલો, તો લેખિત બદનક્ષીની પ્રસિદ્ધ થયેલા સમયથી તેની શરૂઆત થાય છે. તો આ પણ આપણે ધ્યાનમાં રાખવાનું. દાખલા તરીકે એક એક પચીસના રોજ લેખિત બદનક્ષી થાય તો ટાઈમ કેટલો રહે? એકત્રીસ બાર પચીસ સુધી એક વર્ષ પૂરું થાય. એની અંદર ગમે ત્યારે તમે દાવો કરી શકો છો, પણ એ પછી કરો તો એને સ્વીકારવામાં આવશે નહીં. ચાલો, તો આ વસ્તુ લખવાનું છે. સમયનો અંત ક્યારે આવે? પ્રસિદ્ધ થયાના એક વર્ષની અંદર. ઓકે, એ પહેલાં દાવો દાખલ કરી દેવેલો હોવો જોઈએ, નહીં કરો તો પછી ટાઈમ જતો રહી, તમને કોઈ હક મળતા નથી. ચાલો, હવે આપણે ઉદાહરણ બનાવવાનું છે. ઉપયોગ બાબતે ઉદાહરણ સાથે સમજતા, ઉપયોગ બાબતને ઉદાહરણ સાથે સમજાવવાનું, અંડરલાઇન કરવાની છે. ચાલો, પહેલે ઉદાહરણ લખવાનું છે, પછી ત્રણ સ્ટેપ લખવાનું છે. કયા કયા ત્રણ સ્ટેપ એની પણ વાત કરીએ. તારીખ એક એક પચીસના રોજ એક વ્યક્તિ છે, બરાબર, એની બદનક્ષી ખાય છે, અથવા તો એક ન્યૂઝપેપરમાં બી દ્વારા બી દ્વારા એક બી કોણ છે? કોઈ વ્યક્તિ છે અથવા તો ન્યૂઝપેપરનો માલિક જ છે એમ સમજો કે બી દ્વારા એ વ્યક્તિ પર ખોટી રીતે ગુનાનો આરોપ મૂકીને નામ ખરાબ થાય તે હેતુથી બદનક્ષી કરવાનો અથવા તો કંઈ છાપકામ કરવાનો આરોપ હતો. તેથી એ વ્યક્તિ નીચે મુજબનો દાવો કરે છે. એ વ્યક્તિનું નામ ખરાબ કરે છે, પેપરમાં પ્રસિદ્ધ કરે છે કે આ વ્યક્તિ આવો છે તેવો છે, બરાબર. એનું નામ આપણે અહીંયા લખતા નથી કોઈનું પણ, પણ એને બી એવું ઉદાહરણ આપી દઈએ છીએ કે ગુનાનો આરોપ મૂકી દે છે કે આણે આવું કંઈ કામ કરેલું છે અથવા તો રેપ કરેલો છે અથવા તો ખૂન કરેલું છે, તો ગુનાનો આરોપ મૂકીને એની નામ પ્રતિષ્ઠા ખરાબ થાય તે હેતુથી બદનક્ષી કરવાનો આરોપ એમના પર મૂકેલો હતો અને એ વ્યક્તિ નીચે મુજબ દાવો કરે છે, એટલે એના પાસે અધિકાર આવી ગયો છે દાવો કરવાનો સિવિલ મેટરની અંદર. ચાલો, ત્રણ બાબતની આપણે વાત કરીશું અહીંયા. સૌથી પહેલે એક સાત પચીસના રોજ દાવો કરે તો સ્વીકારાય કે નહીં સ્વીકારાય એની વાત કરવાની. પછી એક બે છવ્વીસના રોજ દાવો કરે તો સ્વીકારવામાં આવે કે ન સ્વીકારવામાં આવે એની વાત કરીએ. પંદર એક બે હજાર છવ્વીસના રોજ મેડિકલ પ્રમાણપત્ર આપીને દાવો કરે તો સ્વીકારવામાં આવે કે નહીં સ્વીકારવામાં આવે એની પણ આપણે વાત કરીએ. ચાલો, તો આ ત્રણ બાબતો અહીંયા આપણને આપેલી છે. એક સાત પચીસ, એક બે છવ્વીસ, પંદર એક છવ્વીસના રોજ મેડિકલ પ્રમાણપત્ર આપીને દાવો કરે તો. હવે સ્ટેપ બાય સ્ટેપ ત્રણે ત્રણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. નંબર એકની વાત કરીએ કે એક સાત પચીસના રોજ દાવો કરે તો સ્વીકારાય કે નહીં સ્વીકારાય? તમને ખબર પડી જાય સ્વીકારાય. કેમ? કે એક વર્ષની અંદર દાવો કરવાનો છે. તો અહીંયા આપણે લખવાનું છે પણ સમજાવવાનું છે સામેવાળાને. એટલે બદનક્ષી પ્રસિદ્ધ થયેલીની તારીખ કઈ તારીખે બદનક્ષી પ્રસિદ્ધ થાય છે? તો અહીંયા આપણે તારીખ બદલી લખશું. બે એક પચીસના રોજ બદનક્ષી શું થાય છે? પ્રસિદ્ધ થાય છે. અથવા તમે એક તારીખ પણ લઈ શકો છો. જાણ થયાની તારીખ, પ્રસિદ્ધ થયાની તારીખ થઈ અને જાણ થયાની તારીખ, સામેવાળાને જે વ્યક્તિ છે તેને જાણ થયાની તારીખ બી કઈ છે? બે તારીખ જ છે. તો અહીંયા આપણે બે લઈ લઈશું, બે એક પચીસ, કારણ કે એ તારીખે જ પ્રસિદ્ધ થયેલી છે, બરાબર. સમય મર્યાદાનો સમય કેટલો છે? તો સમય મર્યાદાનો સમય એક વર્ષ, ત્રણ વર્ષ આવી શકે, એનાથી વધારે કોઈ આવવાનું નહીં મળે. તો એક વર્ષ મીન્સ કે જે દિવસે જાણ થયેલી હોય, જાણ કઈ તારીખે થયેલી છે અથવા તો પ્રસિદ્ધ કઈ તારીખે થયેલી છે, બે એક પચીસ, ત્યાંથી લઈને તમારે એક વર્ષ ગણવાનું છે. એક વર્ષ ક્યારે પૂરું થાય? એક એક છવ્વીસના રોજ. એક આગલો દિવસ લઈ લેવાનો, અથવા તમે અહીંયા લખી શકો એક એક પચીસથી લઈને એકત્રીસ બાર પચીસ સુધી, બરાબર. આ પણ તમે અહીંયા લખી શકો છો. પણ આપણે થોડુંક અલગ લખવાનું છે, અલગ બીજા કરતાં, એટલે તારીખને આપણે ચેન્જ કરી, સામેવાળાને કન્ફ્યુઝ કરવાનો છે. બે એક પચીસથી એક એક છવ્વીસ લઈ લીધી, આટલો ટાઈમ છે, એની અંદર દાવો કરવાનો હોય, એની અંદર જો દાવો થયેલો તો એક્સેપ્ટ થાય, એની અંદર દાવો નહીં થયેલો તો રદ થઈ જાય. ચાલો હવે આપણે દાવો ક્યારે કર્યો છે? તો આપણે જે દાવો કરે છે, દાવો કરવાની તારીખ કઈ છે? એક સાત પચીસના રોજ. એનો મતલબ કે સમય મર્યાદાની અંદર દાવો કરેલો છે, તો સ્વીકારાશે કે નહીં સ્વીકારાશે? ઓબ્વિયસલી સ્વીકારાશે. તો આપણે લખવાનું છે નીચે, અહીં સમય મર્યાદાના કાયદા મુજબ એક વર્ષમાં દાવો કરે છે તો કોર્ટ દ્વારા દ્વારા સ્વીકારવામાં આવે છે, કારણ કે એક વર્ષનો સમય હતો દાવો કરવાનો અને એક વર્ષની અંદર દાવો કરે છે, એટલે કે એક સાત પચીસના રોજ દાવો કરે છે, જેથી કહી શકાય કે એક વર્ષની અંદર દાવો કરવાથી સમય મર્યાદાના કાયદા અંતર્ગત દાવો સ્વીકારવામાં આવશે. વાત પતી ગઈ, આટલું જ વસ્તુ લખવાની છે. તો વનની અંદર આટલી વાત કરી દીધી. હવે આપણે વાત કરશું બેની. એક બે છવ્વીસના રોજ દાવો કરે છે. કઈ તારીખે દાવો કરે છે? એક બે છવ્વીસના રોજ દાવો કરે છે. ફરી પાછું આપણે લખીશું, બદનક્ષી પ્રસિદ્ધ થવાની તારીખ કઈ છે? તો એક એક પચીસ લખી દીધી, બરાબર, અથવા તો બે એક પચીસ લખી દીધી. ચાલો પછી સમય મર્યાદાનો વર્ષ, એક વર્ષ એક વર્ષ આપણે ગણીએ તો બે એક પચીસથી ક્યાં સુધી? એક એક છવ્વીસ સુધી. ચાલો ત્યાં સુધી શું છે ટાઈમ આપણને આપવામાં આવેલો છે. અથવા તો તમે લખી શકો એક એક પચીસથી લઈને એકત્રીસ બાર પચીસ, એટલામાં વર્ષ પૂરું થઈ જાય, બરાબર. આવી તારીખ યાદ રાખવાનું એટલે કન્ફ્યુઝ ન થાય. ચાલો તો બે એક પચીસથી એક એક છવ્વીસ એટલે વર્ષ પૂરું થઈ જાય છે. હવે દાવો ક્યારે કરે છે? દાવા કરવાની તારીખ કઈ છે? તો એક બે બે હજાર છવ્વીસ. અને દાવો દાખલ કરવાની છેલ્લી તારીખ કઈ હતી? એક એક છવ્વીસ હતી અથવા તો એકત્રીસ બાર છવ્વીસ હતી. પણ દાવો ક્યારે દાખલ કરે છે? બીજા મહિનામાં દાખલ કરે, ત્રીસ દિવસ પછી દાખલ કરે છે. તો સ્વીકારાય કે નહીં સ્વીકારાય? તો સમય મર્યાદાના કાયદા અંતર્ગત આ દાવો સ્વીકારવામાં આવશે નહીં. શું રીઝન છે? કારણ કે એક જ વર્ષનો ટાઈમ હતો, એક વર્ષની અંદર કરવાનો, નહીં કરે દાવો તો પછી રદ થઈ જાય છે, સ્વીકારવામાં આવતો નથી. તો લખવાનું છે ફરી પાછું, અહીં દાવો એક વર્ષની અંદર કરવાનો છે, પરંતુ દાવો એક બે છવ્વીસના રોજ અથવા તો અહીંયા એક એક લખવાનું છે, એક એક છવ્વીસના રોજ કરે છે, સોરી એક બે છવ્વીસ જ આવશે, એક બે છવ્વીસના રોજ કરે છે અને છેલ્લી તારીખ કઈ હતી? તો એક એક છવ્વીસ હતી. તેથી દાવો કરવાનો સમય વીતી ગયેલ છે. દાવો કરવાનો સમય કેવો છે? વીતી ગયેલ છે. ત્રીસ દિવસ વધી જાય છે, કારણ કે બીજા મહિનામાં અરજી કરે, બીજા મહિનામાં દાવો દાખલ કરે છે એક બે, ત્રીસ દિવસ બીજા વધી જાય છે. એક વર્ષનો સમય વીતી ગયેલ હોવાથી દાવો સ્વીકારાશે નહીં. દાવો સ્વીકારવાનો સમય એક વર્ષથી વધે છે. કેવી રીતે વધે છે? બે એક પચીસથી એક એક છવ્વીસ સુધીનો ટાઈમ હતો, ત્યાં સુધીમાં કરવાનો હતો, પણ એને કરેલો નથી. ઓકે, એને ક્યારે કરેલો છે? એક ફેબ્રુઆરીએ કરેલો છે. આપણો ટાઈમ પતી જાય એક જાન્યુઆરી, એટલે એક ત્રીસ દિવસ વધી જાય છે, એના કારણે દાવો સ્વીકારવામાં આવતો નથી, દાવો રદ કરી દેવામાં આવે છે. તો સમય મર્યાદા અને કાયદાની આટલી ઇમ્પેક્ટ છે, બરાબર, તો એ તમારે ધ્યાનમાં રાખવાની છે. અહીં દાવો સ્વીકારવામાં આવતો નથી, બરાબર. અંડરલાઇન કરીને છેલ્લે લખવાનું કે એક મહિનાનો સમય વધુ વીતી ગયેલો હોવાથી દાવો સ્વીકારાશે. અને ત્રીજી વાત કરવાની છે હવે, પંદર એક છવ્વીસના રોજ મેડિકલ ઇસ્યુ પ્રમાણપત્ર આપીને દાવો કરે છે. મેડિકલ ઇસ્યુ પ્રમાણપત્ર આપીને દાવો કરે છે તો દાવો સ્વીકારાય કે નહીં કહેવાય? સ્વીકારાય. ઘણા સંજોગોની અંદર સમય મર્યાદા લંબાવવામાં આવે છે. સેક્શન નંબર ચાર, પાંચ, છ, સાતની અંદર વાત કરેલી છે, તો એમાંથી એક આપણે પોઈન્ટ લઈ લીધો છે. ચલો, બદનક્ષી પ્રસિદ્ધ થયાની તારીખ બે એક પચીસ, દાવો કર્યો ક્યારે? પંદર એક બે હજાર છવ્વીસ. સમય મર્યાદા કેટલી છે? એક વર્ષ. મીન્સ કે ચાલુ ક્યારે થાય? બે એક પચીસથી એક એક છવ્વીસ. ફરી પાછું લખીએ આપણે. શું લાગે કે દાવો સ્વીકારાય કે નહીં સ્વીકારાય? એમ દેખીતી રીતે દાવો સ્વીકારવામાં આવતો નથી, કારણ કે છેલ્લી તારીખ કઈ છે? એક એક છવ્વીસ, અને દાવો ક્યારે કરે છે? પંદર એક છવ્વીસના રોજ કરે છે. એનો મતલબ પંદર દિવસ પછી કરે છે. ત્યાં ચૌ ચૌદ દિવસના ગેપ આપણને દેખાય છે, ટાઈમ વીતી ગયેલો છે. પણ અહીંયા એક નવો કોન્સેપ્ટ દેખાય છે અથવા નવી બાબત દેખાય છે કે અહીં દેખીતી રીતે એક વર્ષનો સમયગાળો વીતી ગયેલ છે અને દાવો કરેલ છે, પરંતુ પક્ષકાર ત્રણ માસથી બીમાર હોસ્પિટલાઇઝ હતો તેનું પ્રમાણપત્ર આપતા કોર્ટ સમય મર્યાદા વીતી ગયેલ હોવા છતાં પણ દાવો સ્વીકાર કરે છે. હવે કોર્ટ ઉપર આધાર રાખે કે દાવો સ્વીકારવાનો કે નહીં સ્વીકારવાનો, કારણ કે ત્રણ મહિનાથી કે ચાર મહિનાથી બિચારો બેડ પર હતો, હાલત ખરાબ હતી, બરાબર. ચલો, કંઈ પણ એને બીમારી હશે તો એ બીમારીનું એને પ્રમાણપત્ર આપી દીધું કે હું તો ભાઈ કોર્ટની અંદર આવી શકું તેવી હાલત જ નહીં હતી, તો દાવો કરી શકું એવી હાલત જ નહીં હતી, જેથી કરીને મને ટાઈમ આપવા માટે વિનંતી. તો એને પંદર દિવસ જ લેટ કર્યા છે, તો ચાહે તો કોર્ટ એને એક્સેપ્ટ કરી શકે છે સમય મર્યાદા વીતી ગયેલ હોવા છતાં. એમ કરવામાં આવતું નથી, પણ હવે વિશિષ્ટ કારણ હોય તો કરવામાં આવે છે. તો દાવો સ્વીકારો કે કેમ તે યોગ્ય કારણ ચકાસણી કોર્ટ દ્વારા કરવામાં આવે છે. કોર્ટને લાગે તો નિર્ણય લેવાય છે કે ભાઈ એક્સેપ્ટ કરવી કે નહીં કરવી, ચાહે તો રદ પણ કરી શકે છે. તો આટલી બાબત તમારે શાની અંદર લખવાની છે? તો બદનક્ષીના કાયદાની બદનક્ષીનું જે વળતરની માંગણી છે એમાં દાવો કરે તો લખવાની છે. તો સમય મર્યાદાની અવધિ અને શરૂઆતની અંદર પહેલું ઉદાહરણ આપણે જોયું છે એક વર્ષવાળું. તો આવી રીતે તમારે વ્યવસ્થિત ત્રણ મુદ્દા ઉદાહરણ પાડીને તમારા વર્ડ મુજબ સમજાવવાના છે. હવે આપણે બીજી ઉદાહરણની વાત કરીએ છીએ, ત્રણ વર્ષવાળું છે. હવે આપણે બીજા ઉદાહરણની વાત કરીએ. બીજું ઉદાહરણ આપણે લેવાના છે કે જામીનદાર તરફથી દેવાદાર સામેનો દાવો, કે જામીનદાર તરફથી દેવાદાર સામે દાવો કરવાનો છે. આવો કોન્સેપ્ટ ક્યારે આવે કે દેવાદાર લેન્ડર જ્યારે દેવાદાર પાસે પૈસા માંગે ત્યારે આ જામીન વ્યક્તિ છે એણે બાહેધરી આપેલી હોય કે ભાઈ તારાથી પૈસા નહીં અપાશે તો હું આપા, તો આ જામીન શું કરે છે? લેન્ડરના પૈસા આપી દે છે, એવી કન્ડિશન ઊભી થાય છે. હવે આ જામીનદારે કોની પાસેથી પૈસા લેવાના? દેવાદાર પાસેથી પૈસા લેવાના આવે. તો જામીનદાર દેવાદાર ઉપર શું કરી શકે? કેસ કરી શકે છે, એટલે કે પૈસાની માંગણી કરી શકે. જો પૈસા નહીં આપે તો પછી દાવો કરી શકે છે કોર્ટની અંદર, એની પણ વાત છે. તો એ ઉદાહરણ આપણે અહીંયા સમજવાનું છે. અને એની સમય મર્યાદા કેટલી છે? ત્રણ વર્ષ છે. મેં તમને આગળ વાત કરી હતો કે અહીંયા બધા મુદ્દા હતા એક વર્ષવાળા હતા અને બાકીના જે છે બધા ત્રણ વર્ષની અંદર આવે છે. તો જામીનદાર તરફથી દેવાદાર સામે દાવો અથવા સહજામીન તરફ દાવો તો કેટલા કેટલા વર્ષની સમય મર્યાદા છે? ત્રણ વર્ષની સમય મર્યાદા છે. અને આપણે સમજીએ, ચાલો ઉદાહરણ તરીકે લખવાનું છે.
કે જામીનદાર દેવાદાર તરફથી ચૂકવણી લેણદારને કરી હોય, એટલે કે જામીનદારે શું કર્યું હોય, દેવાદારને દેવાદાર તરફથી લેણદારને ચૂકવણી કરેલી હોય, જે તારીખે ચૂકવણી કરેલી હોય તે ટાઈમથી સમયની શરૂઆત થાય છે. તો અને ત્યારબાદ જામીનદારનો દેવાદાર પર પૈસા લેવાનો અથવા તો રૂપિયા લેવાનો હક બને છે, કારણ કે દેવાદાર વતી એણે પૈસા કોઈ બીજાને ચૂકવેલા છે એટલે એના પર હક બને છે. તો આ હકની સમયમર્યાદા કેટલી છે? ત્રણ વર્ષની રહે છે. ત્રણ વર્ષની અંદર એ દાવો કરી શકે છે કોર્ટની અંદર. જામીને ત્રણ વર્ષની અંદર લેણાની વસૂલાત માટે દેવાદાર પર દાવો કરવાનો હોય છે, જેની વિસ્તૃત ઉદાહરણ દ્વારા આપણે નોંધ સમજીએ. ઓકે, તો આપણે આ સમજવાનો પ્રયત્ન કરીએ. સમયમર્યાદાની અવધિ કેટલી છે? ત્રણ વર્ષ છે. આપણે વાત કરી ગયા કે ત્રણ વર્ષની અંદર દાવો કરવાનો છે. સમયની શરૂઆત ક્યારથી થાય? જ્યારે લેન્ડરને પૈસા ચૂકેલા હોય આ જામીનદારે દેવાદાર વતી, તે તારીખથી શું થાય છે? તો તે તારીખથી સમયની શરૂઆત થાય છે. તો આટલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની કે જામીનદાર પૈસા ચૂકવે ત્યારથી, કોને પૈસા ચૂકવે? લેણદારને, આ દેવાદાર વતી ચૂકેલા હોય ત્યારથી સમયની શરૂઆત થાય છે. ચાલો, સમયનો અંત ક્યારે આવે છે? ત્રણ વર્ષની સમય મર્યાદા છે તો સમયનો અંત ક્યારે આવશે? ત્રણ વર્ષ. જે તારીખે પૈસા આપેલા હોય ત્યારથી ત્રણ વર્ષ સુધીનો સમય આપણે ગણવાનો છે. એ પછીનો સમય તો રદ થઈ જાય. ઉપયુક્ત બાબતનું ઉદાહરણ નીચે મુજબ સમજતા. ચાલો તો સમજી લઈએ. લેણદારે દેવાદાર પાસેથી પૈસાની માંગણી કરેલી હતી અને જામીનદારે એક એક પચીસના રોજ દેવાદાર વતી રૂપિયા એક લાખ રૂપિયા ચૂકવેલા છે. હવે જામીનદારે કેટલા પૈસા લેવાના રહે? એક લાખ રૂપિયા લેવાના રહે. કોની પાસેથી? દેવાદાર પાસેથી. તો જામીનદારે દેવાદાર પાસેથી પોતાની લેણી રકમ માટે નીચે મુજબનો દાવો કર્યો. તો નીચે મુજબ દાવો કરશે કોણ છે? જામીનદાર કરશે. તો ત્રણ કન્ડિશન ફરી પછી આપણી પાસે. એક સાત સત્તાવીસના રોજ દાવો કરે, એક બે અઠ્ઠાવીસના રોજ દાવો કરે અને પંદર એક અઠ્ઠાવીસના રોજ મેડિકલ પ્રમાણપત્ર આપીને દાવો કરે. એની આપણે વાત કરીએ. ચાલો, તો પહેલો મુદ્દો છે એક સાત સત્તાવીસના રોજ દાવો કરે. અગાડી સમજી ગયા તે જ ઉદાહરણ છે. અહીંયા ટાઈમ લિમિટ કેટલી છે? ત્રણ વર્ષ છે. ત્રણ વર્ષનો કહેવાય એટલે પચીસ, છવ્વીસ, સત્તાવીસ સુધી લઈ જવાનું છે. એક અઠ્ઠાવીસનું બતાવવાનું છે, એક સત્તાવીસનું બતાવવાનું છે, તો પચીસનું બતાવો, છવ્વીસનું બતાવો, એક અઠ્ઠાવીસનું બતાવો ને એક મેડિકલ પ્રમાણપત્રવાળું બતાવો કે મૃત્યુવાળું બતાવો. ચાલો, તો પૈસા ચૂકવવાની તારીખ, લેન્ડરને પૈસા ચૂકવે છે જામીન, એ તારીખ કઈ છે? એક એક પચીસ છે. જાણ કરવાની તારીખ, ભાઈ જાણ બી કરે છે કે મેં તારા વતી પૈસા ચૂકેલા છે એક એક પચીસના રોજ. હવે દાવો કરવાનો ટાઈમ કેટલો છે? સમય મર્યાદા કેટલી છે? ત્રણ વર્ષ. ક્યાંથી લઈને ક્યાં સુધી? તો એક એક પચીસથી લઈને એકત્રીસ બાર સત્તાવીસ. પચીસ આખું વર્ષ, એક વર્ષ થયો, છવ્વીસ આખું વર્ષ, બીજું વર્ષ થયો, સત્તાવીસ આખું વર્ષ, ત્રણ વર્ષ થઈ ગયા, કમ્પ્લીટ થઈ જાય એટલે એકત્રીસ બાર સત્તાવીસના રોજ વાત પૂરી થઈ જાય. એ પછી જો દાવો કરે તો સ્વીકારવામાં આવશે નહીં. એ પહેલાં દાવો કરેલો હોય તો સ્વીકારવામાં આવે. તો દાવો ક્યારે કરે છે? ચાલો, દાવો કરે છે એક સાત સત્તાવીસ. હવે આ ટાઈમ લિમિટ પહેલાં દાવો કરેલો છે કે પછી કરેલો છે એ આપણને ખબર હોવી જોઈએ. તો દાવો ક્યારે કરેલો છે? એક સાત સત્તાવીસ, મીન્સ કે એકત્રીસ બાર પહેલાંની તારીખ છે. એકત્રીસ બાર સત્તાવીસ પહેલાંની તારીખ હોય એનો મતલબ કે દાવો સ્વીકારવામાં આવશે. લખવાનું છે કે અહીં સમય મર્યાદાના કાયદા મુજબ ત્રણ વર્ષની અંદર દાવો કરવાનો હક મળે છે, દાવો સ્વીકારવામાં આવે છે, કારણ કે ત્રણ વર્ષની અંદરનો ટાઈમ છે. એકત્રીસ બાર સત્તાવીસ સુધીમાં સમય હતો ત્યાં સુધીમાં દાવો કરવાનો હતો અને એ ભાઈ ક્યારે દાવો કરે છે? એક સાત સત્તાવીસના રોજ, એટલે કે અઢી વર્ષમાં દાવો કરેલ છે, જેથી સમયમર્યાદાના અંદર દાવો કરેલો હોવાથી દાવો સ્વીકારવામાં આવે છે. વાત પૂરી. આટલી જ વસ્તુ સમજાવવાની છે. પછી ગમે એટલા ઉદાહરણ એકસો ને સાડત્રીસ એન્ટ્રી ભલેને આપેલી હોય તમને, આટલું તમને ખ્યાલ આવી ગયું તો આટલું લખતા આવડી જવું જોઈએ. નેક્સ્ટ વાત કરીએ, એક બે અઠ્ઠાવીસના રોજ દાવો કરે છે. ચાલો, તો પૈસા ચૂકવવાની તારીખ લેન્ડરે જામીનદાર જામીનદાર લેન્ડરના પૈસા ચૂકવણીની તારીખ કઈ છે? એક એક પચીસ. જાણ બી ક્યારે કરી છે દેવાદારને કે એક એક પચીસના રોજ પૈસા ચૂકવેલા છે. ચાલો, સમય મર્યાદા કેટલા વર્ષ છે? ત્રણ વર્ષ, જેમ ઉપર લખ્યું છે, એક એક પચીસથી એકત્રીસ બાર સત્તાવીસ. ચાલો, દાવો ક્યારે કરે છે અથવા અરજી ક્યારે કરે છે? તો એની તારીખ છે એક બે અઠ્ઠાવીસ. કયા વર્ષમાં દાવો કરે છે? અઠ્ઠાવીસમા વર્ષમાં. ચાલો, ટાઈમ લિમિટ વીતી ગઈ છે કે બાકી છે? તો તમે જોઈ શકો છો, છેલ્લી તારીખ કઈ હતી દાવો કરવાની? એકત્રીસ બાર સત્તાવીસ, અને દાવો કરે છે એક બે, બે મહિના પછી ફેબ્રુઆરીમાં દાવો કરે છે, એક જ મહિનો છે, બરાબર ને? એ પછી દાવો કરે છે. દાવો સ્વીકારાય કે નહીં સ્વીકારાય? તમારા મત મુજબ સ્વીકારવામાં આવશે નહીં, અથવા તો સમય મર્યાદાના કાયદા મુજબ પણ સ્વીકારવામાં આવશે નહીં. તો અહીં દાવો ત્રણ વર્ષની અંદર કરવાનો છે, પરંતુ દાવો એક બે અઠ્ઠાવીસના રોજ કરે છે અને છેલ્લી તારીખ કઈ હતી? એકત્રીસ બાર સત્તાવીસ હતી. એટલે કે દાવો જે કરે છે તે એક મહિના પછી કરે છે, તેથી દાવો કરવાનો સમય વીતી ગયેલો છે. ત્રણ મહિનાના સમય મર્યાદાની અંદર દાવો કરેલો હોય તો સ્વીકારવામાં આવે, અધરવાઇઝ સ્વીકારવામાં આવશે નહીં. અહીં એક મહિનો વધુ વીતી જાય છે તેથી સ્વીકારવામાં આવશે નહીં. દાવો સ્વીકારવાનો સમય ત્રણ વર્ષ છે, એક પચીસથી એકત્રીસ બાર સત્તાવીસ. વાતને પૂર્ણ કરી દેવાની. હવે છેલ્લું આપણે ઉદાહરણ જોઈએ કે પંદર એક અઠ્ઠાવીસના રોજ મેડિકલ ઇસ્યુ પ્રમાણપત્ર આપીને શું કરવામાં આવે? દાવો દાખલ કરવામાં આવે તો થાય કે નહીં થાય? તો અગાડીના મુદ્દો આપણે સમજાવી જ દીધો છે, તે મુજબ જ છે કે પૈસા ચૂકવવાની તારીખ કઈ છે? આપણે લઈ લઈએ એક એક પચીસ. જાણ થવાની તારીખ એક એક પચીસ. દાવો ક્યારે કરે છે? પંદર એક અઠ્ઠાવીસના રોજ કરે છે અને સમયમર્યાદા કેટલી છે? ત્રણ વર્ષ છે, એટલે કે એક એક પચીસથી લઈને એકત્રીસ બાર સત્તાવીસ. એકત્રીસ બાર સત્તાવીસ તમારી છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં દાવો કરવાનો. પણ ભાઈ ક્યારે દાવો કરે છે? પંદર એક અઠ્ઠાવીસ. એનો મતલબ કે પંદર દિવસ પછી દાવો કરે છે. તો સ્વીકારાય કે નહીં સ્વીકારાય? સ્વીકારવામાં આવશે નહીં. પણ અહીંયા સ્વીકારાશે. કેમ સ્વીકારાશે જોઈએ. અહીં દેખીતી રીતે ત્રણ વર્ષનો સમય વીતી ગયેલ છે અને દાવો કરેલો છે, પરંતુ પક્ષકાર ત્રણ માસથી, એની જગ્યાએ આપણે છ માસ લઈ લઈએ, થોડોક વધારે ટાઈમ આપી દઈએ, છ માસથી વધારે બીમાર હતો, હોસ્પિટલાઇઝનું સરકારી પ્રમાણપત્ર કોર્ટની અંદર રજૂ કરેલું છે અને સમય મર્યાદાની માંગણી કરેલી છે. સમય વીતી ગયેલ હોવા છતાં કોર્ટે દાવો સ્વીકાર કરે છે. કેમ સ્વીકાર કરે છે? કારણ કે છ માસથી બીમાર હતો, મેડિકલ ઇસ્યુ હતા, એના કારણે દાવો કરી શક્યો નહીં, એવું યોગ્ય કારણ હોવાથી જજ શું કરે છે? એને એક્સેપ્ટ કરે છે અને જજ ઉપર આધાર રાખે છે કે દાવો સ્વીકારવાનો કે ન સ્વીકારવાનો. ઓકે, તો આની અંદર સ્વીકારવામાં આવે છે. આપણે તો એમ જોવા જઈએ તો એપ્લિકેશન રિજેક્ટ જ થઈ જાય, કારણ કે ટાઈમ વીતી ગયો છે, પણ ઘણા સંજોગોની અંદર સમય મર્યાદા લંબાવવામાં આવે છે.
તો આ ઉદાહરણ પૂછાય ત્રણ માસવાળું, તો આ રીતે તમારે એને સમજાવવાનું છે. હવે કોઈ બી ઉદાહરણ પૂછાય તો તમને લખતા આવડવું જોઈએ. ટેકનિક આ જ છે, બધાની અંદર આ જ તમારે ઉદાહરણ બનાવવાનું છે અને લખવાનું છે. તો કોઈ એક તો કોઈ એક વર્ષવાળું લઈ લેજો, બાકીના બે ત્રણ વર્ષ માટે લઈ જજો. જુએ તો ત્યાં તારીખ બદલી કરવાની, બરાબર. બાકી અંદરનું જે મટીરિયલ છે તે તમારે શું બનાવવાનું છે આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ અને ઉદાહરણ તમારી જાતે બનાવવાનું છે, એટલું જ તમને ખબર હોવી જોઈએ. બાકીનું બધું સેમ જ રાખવાનું છે, કંઈ ફરક પડવાનું નથી. કે સમય મર્યાદાની અવધિ અને શરૂઆત ઉદાહરણ આપીને સમજો, આવી રીતે જ ઉદાહરણ આપીને તમારે સમજાવવાનું છે. જો તો તારીખ બદલી કાઢજો, એકત્રીસ ત્રણ લઈ લેજો, બરાબર. એક ચારથી લઈને એકત્રીસ ત્રણના અંદર તમે લઈ શકો છો અને ત્રણ વર્ષ ક્યારે પૂરા થાય તે તમને મગજમાં કેલ્ક્યુલેટ કરીને રાખવાનો હોય. તો આટલી જ વાત છે. બીજા ઉદાહરણ મેં તમને સમજાવતો નથી, તમારે જાતે બનાવી દેવાનું છે, કારણ કે આટલો જ કોન્સેપ્ટ છે, બીજો કોઈ કોન્સેપ્ટ નથી. એક તમારે આ વાત લખવાની છે કે જામીનદાર ક્યારે દાવો કરે, સહજામીન ક્યારે દાવો કરે, લેણી રકમનો દાવો ક્યારે કરવામાં આવે, તો વગેરે વગેરે. અને ઉદાહરણ તમારે ખાલી સમજાવવાના રહી છે. તો આટલી જ વાત છે. કેવી રીતે લખવાનું છે મેં મારે તમને બતાવવાનું હતું. એકદમ ઇઝી છે, બધાના માટે ત્રણ જ વર્ષ છે. કયા કયા એક વર્ષવાળા હતા એ બી મેં તમને કહી દીધા. તો પૂછાય તો તમારે છમાંથી ત્રણ જ લખવાના છે. તો મેં તમને બે સમજાવી દીધા છે, એક એક વર્ષવાળું સમજાવ્યું છે અને એક ત્રણ વર્ષવાળું સમજાવી દીધું છે ઉદાહરણ આપીને. તો તમારે આ રીતે શું કરજો, પૂછાય તો વ્યવસ્થિત લખજો. બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.